જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ મિત્રો જાહેરાત નાખી ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. તો મિત્રો, આજે આપણે ભેંસું વેચવાની છે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે અમે કોઈ પણ વિડીયો નાખીએ મિત્રો, ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. બાકી જોઈ લો, ટોટલ જવાબદારી ભેંસો દેવાની છે. સખપુર તમને આ જોવા મળશે. કિંમત 1,90,000 રૂપિયા રાખેલ છે ભાઈએ. ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી હું તમને નંબર નીચે આપી દઈશ, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીવાળી મિત્રો ભેંસું છે, ભાઈને આ વેચવાની છે, એટલા માટે કોન્ટેક નંબર આપેલ છે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ એવું ભાઈનું કહેવાનું છે. બાકી મિત્રો, વિડીયો ગમે તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, શેર મિત્રો કરી દો વિડીયો, કેમ કે કોઈ મિત્રોના બજેટમાં ભેંસો લેવાની હોય તો ત્યાં તે લઈ શકે, સરળતાથી લે વેચ કરી શકે. બાકી કાંઈ ઘટે એમ નથી મિત્રો ભેંસોમાં. આવી સસ્તી ભેંસું ઘડીકમાં નહીં જડે. તો આ પછી આના પછી છે આપણે અડવાણા ભેંસ જોવા મળશે. 1 લાખ કિંમત રાખેલ છે. 6 લીટર દૂધ, નીચે પાડી, 15 દિવસની વિયાણેલ છે. બાકી તમને હું ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનું કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ એવું ભાઈનું કહેવાનું છે. બાકી નીચે કોમેન્ટ બોક્સમાં નંબર આપી દે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે, જોઈ લ્યો. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. આના પછીની ભેંસ છે, આ એ જ ભાઈની છે. આ છે 9 લીટર દૂધ, 9 દિવસની વિયાણી, 7 લીટર દૂધ, નીચે પાડી છે. કિંમત 1,60,000 રૂપિયા રાખેલ છે ભાઈ. કિંમત ફિક્સ નથી, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો ભેંસને જોઈ લેવી, જોઈ લ્યો. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે મિત્રો રૂબરૂ જઈ અને આખી ભેંસોની માહિતી લઈ લેવી. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈ અને લેવી ભેંસું. આના પછીની આપણે ભેંસ છે હવે બીજું વેતર. પહેલાં વેતરમાં 4.5થી 5 લીટર દૂધ હતું. જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, ગામ મોકર, પાડી વિસ્તારમાં. 90,000 કિંમત, 8 મહિના 12થી 13 દિવસ થયા એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો, નંબર નીચે તમને આ કોમેન્ટ બોક્સમાં મળી જશે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારીવાળી ભેંસ છે મિત્રો. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમને ભાઈના નંબર આપેલ છે. કિંમત 1,20,000 રૂપિયા આગલે આ ભેંસ છે અને 20,000, 1,20,000, ગામ મેઘપર, હાબરડી તાલુકો, હાબર મેઘપર હાબરડી તમને જોવા મળશે. તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. વેતર પહેલાંની છે પાડી, એક દિવસની વિયાણેલી, દૂધ 3 લીટર કરે છે હાલમાં. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી તમારે મિત્રો. બાકી ટોટલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો જોઈ લેવી. બાકી કોન્ટેક નંબર આપેલ છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. જોઈ લ્યો, બાકી કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી મિત્રો, તમારે પણ કોઈ પણ જાહેરાત કરવાની હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે Mayur Gadhavi 9555, એમાં મેસેજ કરો અથવા ફેસબુક છે આપણી Mayur Gadhavi, એમાં પણ તમે મેસેજ કરી શકો કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો. આવા નવા વિડીયો જોવા માટે મિત્રો. અને હા મિત્રો, આજે આપણે આવશે ટ્રેક્ટરની વાહનની જાહેરાત આવશે મિત્રો. સપોર્ટ.